સૌથી પહેલા તો બધા રાજકોટવાસીઓને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણની શુભકામના. પોતાને સુરક્ષા અને બીજાને સુરક્ષા બંનેને ધ્યાન રાખજો અને કાળજી રાખજો કે પતંગ ચગાવતી વખતે કોઈ ઢાબા ઉપર જો હોય તો છોકરાઓ પડે નહીં ઢાબા ઉપરથી, પતંગ લૂંટ લૂંટતી વખતે કંઈ એક્સિડન્ટ નહીં થાય અને ચાઇનીઝ માંજા કે ગ્લાસવાળા માંજા નહીં વાપરજો, જેથી કે તમારા કારણે કોઈ બીજાને ઇન્જરી નહીં થાય. તમે આ તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવો, આ માટે શુભકામના, પરંતુ પોતાને અને બીજાને બંનેને સુરક્ષા ધ્યાનમાં રાખીને આપ તહેવાર ઉજવજો. ચાઇનીઝ દોરીને વિરુદ્ધ આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી ઘણા બધા કેસો કર્યા છીએ અને હજી હું રિક્વેસ્ટ કરું છું કે જેને પાસે હશે કદાચ પણ તો પણ આને નહીં વાપરે, કે તમે તો વાપરીને આને યુઝ કરીને મજા લઈ લેશો, લેકિન તમારા કારણે પછી બીજા કોઈ વ્યક્તિને અથવા પક્ષીઓને આને કારણે તકલીફ પડશે તો આ સારું નહીં રહે.